હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે મેં બનાવી નાખ્યા છે પાલકના થેપલા અને મારે જવાનું છે સ્વામિનારાયણ મહિલા મંદિરનું પાગરણ તપવવા. હમણાં મને ફોન આવ્યો કે આવો બે બેનો, આપણે બધા થઈ અને પાગરણ તપી નાખીએ. તો મને એમ થયું કે ચાલો, થેપલાને એવું તો બની ગયું છે, તો હું છે ને મદદ કરવા જાઉં બહેનોને. તો ત્યાં પાગરણ તપવવાનું છે, તો અમે જઈએ છીએ પાગરણ તપવવા. અને બહુ ઝાઝું પાગરણ છે, એટલે એકલાથી તો નહીં હાલે, થોડાક બધા મદદ કરશું ને તો થઈ જશે. સારું ચાલો, તો મેં તમને કીધું હતું કે અમે મંદિરનું પાગરણ તપવવાના છે, તો અમે પાગરણ બધું જ જો અહીં જોવો, આ પાગરણ અમે આટલું પાગરણ અહીંયા છે ને તપવીને નાખ્યું છે, તે જ્યાં તમારું ધ્યાન ના પડે ને એટલું પાગરણ છે. હવે આ બધુંય પાગરણ અમે છે ને ધીમે ધીમે હારીને અહીંયા નાખી દીધું. એટલો ઢગલો છે ને કે ગાદલા અને અહીંયા તો જે કપડાં છે ને એ તો બધાય સમય આ ઉત્સવમાં વાસણ લુવાના છે. જો આ જેને જેને બધાએ સેવા કરીને વાસણ લુવાના કપડાની એ બધા આ ઢગલો છે. જો આમાં ક્યાંય ધ્યાન પડતું બંધ થઈ જાય એટલા કપડાં છે. તો મેં કીધું આટલા બધા થેલા તો કે આપણે સમય ઉત્સવ હોય ને ત્યારે વાસણ લુવામાં ને ઘટે, તે જેને જેને સેવા કરવી ને આ બધા સેવામાં જ આવેલા છે. જો ગોદડા ને બધું, જો કેટલા ગોદડા ને કેટલા તો ઓશિકા છે. અને બધા તડકો એવો છે તે બધા કહે કે ભાઈ અમારે કે ઘરે જલ્દી જવું છે, આ તપવી નહીં કે ફટાફટ ઢગલો જ કરી દઈએ. પણ જો આ બધુંય પાગરણ છે ને એ અમે બધાએ હારી ફાયટું ભરી ભરીને અને અહીં સૂકવું છે. હવે આ બધું પાગરણ પાછું તપી જાય ને એટલે રોંઢે ભેગું કરવાનું છે. પણ રોંઢે તો હવે અમે નહીં હોઈએ, રોંઢે તો અમારે બહાર જવું છે, એટલે બીજા બહેનો હશે ને એ આવશે. સારું ચાલો, તો મેં કીધું એમ કે અમે પાગરણ તો તપી નાખ્યું છે, એટલે હવે મારે પણ મોડું થાય છે, તો હું હવે ઘરે જાઉં. તડકો બહુ થઈ ગયો છે. મંદિરનું પાગરણ તો બહુ ઝાઝું છે, પણ સેવા કરવાવાળા બહેનો છે ને હમણાં મળતા નથી, કારણ કે બધા છેટા રહીએ. નજીક હોય એ બે ચાર બહેનો આવે, બાકી છેટા હોય તો સભામાં ને કોઈ કથા વાર્તાનું ને પ્રોગ્રામ હોય ત્યારે આવતા હોય ને. એટલે તો સારું ચાલો, અહીંયા માનસીબેન અમારા મંદિરના બેન છે એ બેઠા છે પાગરણનું ધ્યાન રાખવા. મેં કીધું કે તમારે અહીં ધ્યાન રાખવું જો માનસીબેન, કારણ કે અહીંથી ગાયું નીકળતી હોય, અહીંથી કૂતરા નીકળતા હોય, તો અહીંયા ખરાબ કરી નાખશે ને તો તમારું ધ્યાન પડતું બંધ થઈ જાય. અમારું આ હારવામાં ધ્યાન પડતું બંધ થઈ ગયું ને એમ. તો કે એ વાત સાચી. એટલે એ જો અહીંયા મોટી લાકડી લઈને બેઠા જ છે કે મારે અહીંયા ગાયનું ને એનું ધ્યાન રાખવું જોઈએ. હજી એને પ્રસાદ લીધો નથી, એટલે હું એમ કહું કે લાવો હું અહીંયા થોડીક વાર ધ્યાન રાખું, તમે પ્રસાદ લઈ આવો. સારું ચાલો, તો હું તો ગાયને રોટલી નાખવા ગઈ હતી, તો હવે રોટલી નાખી અને હવે હું મારા ઘરનું થોડુંક કામ કરી લઉં. અત્યારે તો લીપમાં છું જોવો.
સારું ચાલો, તો હું છે ને ઓમભાઈને જમી લીધું, ગાયને રોટલી દઈ આવી. અમે પાગરણ જો તમે જોયું ને કેટલું પાગરણ છે, ઓહો હો. હવે બપોર પછી એને મેં કીધું બપોર પછી અમે નહીં આવ્યો, બીજાને બોલાવી લેજો બપોર પછી. અત્યારે આટલું હારી હારીને અમારા કેવા પગ દુખી ગયા. તો કે હાલો ને એમ કરશું એ કે. તો અત્યારે તો જો હવે હું છે ને ભગવાનને સુવડાવી દઉં, પછી બીજી વાત. જો ભગવાનને સુવડાવવા માટે છે ને મેં અહીંયા ટંકોરી રાખી છે કે મારા સૂઈ જાઓ, તો અમારા ભગવાન છે ને એ સૂઈ જાય. જો પછી રોંઢે પાછા 3 વાગે આ ભગવાનને ઉઠાડવાના હોય, બરોબર છે. અને ભગવાનનું ધરેલું પાણી છે ને એ હું નાખી દઈશ અમારા પાણીના મટકામાં, ગોરામાં નાખી દઈશ આ પાણી આની અંદર, એટલે બધું પાણી પ્રસાદીનું થઈ જાય. હવે મારે છે ને જોવું જોઈએ કે ઓમભાઈ શું કરે છે એમ. તો જોવો ઓમભાઈ છે ને એનું લેસન કરવા માંડ્યા છે, જોવો, કારણ કે રવિવાર છે. ભાઈ પંખો ચાલુ કરી લે ને, શું ગરમીનો. એટલે રવિવાર છે ને તોય ઓમ એમ કે મમ્મા મારું ટ્યુશનનું લેસન જાજુ થઈ ગયું ને તો હું જમીને હોમવર્ક પહેલાં પૂરું કરી લઉં. મેં કીધું કરી લે ને, પણ તારે મને ઇન્સ્ટામાં એક વિડીયોમાં મદદ કરવી જોઈએ. તો એ કે હાલો ને, એ કે કરીશ બસ, એ કે મદદ એ કે. તો સારું ચાલો, હવે મારે છે ને અહીંયા બધું વાસણ જમવાનાથી માંડીને બધું હજી એમનેમ પડ્યું છે. મારા વાસણ એ અહીંયા ગોઠવવાના એમનેમ પડ્યા છે, કપડાં દોરીમાં એમનેમ પડ્યા છે. તો હવે મને એમ થાય કે હું ફટાફટથી મારો વ્લોગ્સ અહીંયા પૂરો કરી અને ફટાફટથી હું મારું કામ કરી લઉં. આજે તો રવિવાર છે એટલે કંઈ નક્કી નથી કે શું કરીએ. હજી તો જો અહીંયા મારી સાડી ને એ પણ એમનેમ પડ્યું છે બધું, એ પણ ઠેકાણે કરવાનું બાકી છે. કે વચ્ચે એકાદ કલાક મંદિરે અમે ખોટી થઈ ગયા એટલે, પણ જોકે ગમે એ હોય ભગવાનના અર્થે જે કલાકો વપરાણી હોય ને એ ત્યાં જમા થાય, બાકી એકેય કલાકો ક્યાંય જમા થવાની નથી, સાચું ને? તો સારું ચાલો, મારે તો તમને એક thank you કહેવાનું છે કે thank you, thank you, thank you કે તમે લોકો મારા વિડીયો જોવો છો, અને જો ના જોતા હોય ને તો પ્લીઝ જોજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. એમાંય મારા કોમેડી વિડીયો, અને હું કોઈ એક ટાઈપના વિડીયો તો બનાવતી નથી, કોમેડી વિડીયો બનાવું છું, વ્લોગ્સ બનાવું છું, પછી હાર્ટ ટચિંગ કોઈ એવા શબ્દોથી વાક્ય રચના બનાવું છું. તો એવા અલગ અલગ પ્રકારના ટોટલી વિડીયો હું છે ને આમાં અપલોડ કરતી જ હોઉં છું, અને રોજના મારા 1થી 2 વિડીયો તો હોય જ છે. તો તમે જોજો અને વ્લોગ્સ તો જોવાનું ભૂલતા જ નહીં, જેથી હું પણ બધાની જેમ જલ્દીથી આગળ વધી જાઉં. અને એના માટે મારે તમારા સપોર્ટની જરૂર છે, તો તમે બધા મને હેલ્પ કરજો અને તે બદલ હું બધાને thank you કહું છું. સારું ચાલો, હવે કામ બહુ ઝાઝું છે અને મારી પાસે ટાઈમ બહુ ઓછો છે. સવારની હું પણ ઉઠી હતી તો થાકી ગઈ છું. રવિવાર હતો તો પણ વહેલું ઉઠવાનું હતું. હવે આ થેપલા છે ને પાછા ઓમભાઈ તો જમી લીધું છે, તો હું છે ને એક બટર પેપર લગાવી અને હું થેપલા છે ને આમાં ભરી લઉં. તો સારું, ચાલો હવે હું પણ કામે વર્ગી જાઉં. જોતા રહો મારા સરસ મજાના વ્લોગ્સ અને સાંભળતા રહો મારી વાતો અને સપોર્ટ કરતા રહો. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, હેપી સન્ડે.